કરેલું છે. જો જો હવે આપણે વાટે છે ભાઈ ડીજે ની વાટે. જવા દે ઈસી ઢીલે ઢીલ જવા દેવાની છે. હવે કેમ થાય કપાય?
હાલો, આ છે ફિરકો.
આ જો અહીંયા જવાનને બે છે ફિરકો લઈને. હવે જો એક બે ત્રણ ને ચાર. આમાં કોના કોની છે ભાઈ ફિરકી? ઢૂલો પતંગો ન શકે એટલે ફાડી જ નાખવાની હો ઢૂલા. તો કેમ છો બધા? મજામાં જ હશો ને? પહેલા બધાને જય માતાજી અને વાંધા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે ભાઈ makar Sankranti, તો મારા તરફથી બધાને હેપી makar Sankranti, માધાતાની જન્મ જયંતિ. અને એની પર ભાઈ આપણા ગામમાં રેલી કાઢવામાં આવે છે, મહા રેલી કોળી સમાજની. આપણા કોળી સમાજની ભાઈ રેલી કાઢવાની છે અને આપણા ગામમાં છે ભાઈ બસો ઘર કોળી સમાજના. અને અત્યારે ભાઈ મહા રેલીનું જોરદાર આયોજન કરવામાં આવેલું છે અને આપણે પણ રેલીમાં જવાના છીએ. તો અત્યારે આપણે પહેલાં રેલીમાં જ જવાના છીએ. નાસ્તો ને એવું બધું આપણે કરી લીધું છે ને ત્યાં ભાઈ ડીજેનો હશે અવાજ, એટલે ડીજેના અવાજમાં ભાઈ આનો અવાજ ભાઈ થોડોક તમને ઓછો સંભળાશે. અને આપણે અમુક અમુક જ ભાઈ સીન નાખવાના છે, કેમ કે આખા ગામમાં રેલી કાઢવાની છે, તો અમુક જ સીન નાખવાના છે. તો હવે આપણે ફટાફટ ઉપડી જઈ માં રેલીમાં. અત્યારે આપણે પોગી ગયા છીએ. જો રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જોરદાર ને બધાય ભેગા થઈ ગયા છે. ને અત્યારે તમને ડેકોરેશન પહેલા દેખાડું. જો જોરદાર ડેકોરેશન કરેલું છે. જો જો હવે આપણે વાટે છે ભાઈ ડીજે ની વાટે. અત્યારે જો બધા આવી ગયા છે ગામના. જો વાટે છે હવે ડીજે ની, ભાઈ ડીજે આવે પછી ભાઈ રેલી ચાલુ થઈ જશે.
જીગા વિડીયો ઉતરે હો તારો.
હા જોજો, એ ઘા નો કરેલા. હવે Family આપણે ડીજેની અંદર બધી ધજાઓ ને બધું ટીંગાડી દીધું છે. મહારેલીની ફૂલ તૈયારી થઈ ગઈ છે અત્યારે ને બધા જવાનો થઈ ગયા છે કમ્પ્લેટ. તો હાલો હવે નીકળી જાય ને પછી મૂક્યું ડીજેને વેટું. ને આમ જો બધે ઉત્સાહ કેવો છે બધાને ડિસ્કો કરવાનો, અને મહા રેલીનો ડિસ્કોમાં બધા બહુ ડિસ્કો કરવાના છે. અને આગળ જુઓ તમે આ રીતે ડિસ્કો છે. આ મારા કોળી સમાજ. હા, અને આ અત્યારે ડીજેના અવાજની અંદર થોડુંક ભાઈ તમે અવાજ મારો તમને ચેન્જ લાગશે. અને આ સાઈડ તમને લઈ જાવ. જો અહીંયા આપણે શ્રી માંધાતા મહારાજનું કઈ રીતનું આપણે આયોજન રાખેલું છે. મિની લાડીની અંદર બધી ગોપીઓ બેસી ગઈ છે, એની અંદર જ બધા ફોટા મૂકેલા છે. અને આગળ તમને લઈ જાવ તો હજી તો આ રીતની અત્યારે એટલી જ રેલી છે, આગળ જતાં બધું Family વધતું જશે આપણી રેલીની અંદર. હવે પોગી ગયા છે બસ સ્ટેન્ડ અને અહીંયા રાસ લેવાનું કરી દીધું ચાલુ અને બધા જોડાઈ ગયા છે રાસમાં. પછી પણ આપણે પણ ઘડીક રાસ લીધો અને અત્યારે આ રાસમાં છે ને થોડીક ટ્રાફિક થાય એટલે થોડો થોડા બધાને પાછળનું આપણે કહીએ, થોડો થોડો પાછળ જઈને એટલે રાસ લેવાની થોડીક મજા આવે. અને પછી બધાએ ભાઈ મોજ મોજમાં રાસ લીધો હો, બધા અલગ અલગ અહોની રીતે રાસ લેતા હતા જોરદાર. અને આપણે પણ ઘડીક લીધો રાસ. અને આ સાઈડ જોયું છે તો ગીત ફેરવી નાખ્યું હતું અને પછી ભાઈ કીધો ડિસ્કો કરવાનો ચાલુ અને પછી રેલી જામી જોરદાર. ને પછી આપણે પણ કીધો હો ડિસ્કો ઘડીક તો ડિસ્કો કીધો એટલે આમ તમારે ડમડીઓના ઢોલ ઉડે ને આમ તમારે વાત જાવ જો. હવે શ્રી માંધાતા મહારાજને જે ઘરે આપણે બેસાડવાના છે એ ઘરે જ આપણે પોગી ગયા છીએ. અને અત્યારે જોવો તો જો આમથી ડીજે હજી હાલ્યો આવે છે અને આ જ ઘરે આપણે તમને દેખાડું છું આ સાઈડ, તો આ જ ઘરે આપણે માંધાતા મહારાજને આપણે બેસાડવાના છે. જો અહીંયા ફૂલ બધી તૈયારી કરી રાખેલી છે અને અત્યારે બધા
A few moments later.
આપણે આવી ગયા છીએ ઘરે, ત્યાં આપણે નાસ્તો કરી લીધો થોડોક અને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં શું છે તો ભાજી છે, અહીંયા બીજું શાક છે બટેકાનું, રોટલી, ડુંગળી અને છાશ. હાલો હવે જમી લઈએ અને જમીને ભાઈ કરવાની છે પતંગનું મહા ઉત્સવ. કરી લીધું છે આપણું પતંગો ને એવું બધું. જો હવે સડી જાય આપણી અગાસી ઉપર, બોટ બોટને પહેરી લીધું છે. બપોર પછી ભાઈ મનાવવાની છે makar Sankranti. તો હાલો સડી જાય અગાસી ઉપર અને ત્યાં કયા કયા કોણ કોણ સગાવે છે પતંગો એ જોઈ અને કેટલી પતંગો આજ કાપવાની છે એ તમને દેખાડું. સડી ગયા છે અગાસી ઉપર અને અત્યારે જો અહીં છોકરાઓ સગાવે છે પતંગો. જો જો સામે બેઠા છે. જો તો <laughs> બ્લોગર એક ન્યા છે આમ. હાલો આને બાંધી કાંગા.
અહીંયા તમે અહીંયા જાઓ, તમે અહીંયા એક
તો આ જવાને પતંગ સગાવી છે. જો અમુક પતંગો નહીં શકતી હોય ફાડી નાખતા હશે, તો અહીં ફાડે નહીં, નો સગે ને ફાડી નાખે. જો તો આમ જો, અહીં જો. હાલો હવે ભાઈ આપણે ચાલુ કરી દઈએ સગાવવાનું, કાપવાનું કરી દઈએ ચાલુ. તો આમ પતંગો સગે છે પણ આમાં કાંઈ નથી દેખાતી. જો અત્યારે જુઓ તો આપણે પતંગ સગવી નાખી છે અને આમ જો ઓલી બાજુ કટ્ટા લાગવા જવા દે છે, ઢીલે ઢીલ જવા દેવાની છે. હવે કેમ થાય કપાય કે?
હાલો આ છે ફિરકો.
આ જો અહીંયા જવાનને બેહેરો છે ફિરકો લઈને,
હાલો આખો હલાવીનો ફિરકો ભરેલો.
અને હવે આમ લગાડવા જવા દે છે. પણ આ પતંગ છે એટલે ભાઈ જેમ ઢીલ જો એમ ઊંચી ચાલી જાય છે, ઊંચી ચાલી જાય છે. પતંગ દેખાય તો પેલા પતંગ દેખાય તો ક્યાં કટા લાગવા જાય છે.
ઓલી ગુલાબી
ઓલી લાલ કલરની તમને જોવા મળતી હશે, ત્યાં આપણે જાય છે. ત્યાં તમને દેખાય તો મને હવે માઇન્ડ માઇન્ડ દેખાય છે.
મને ત્યાં.
હે તને આને આમ તને માઇન્ડ માઇન્ડ દેખાય ભાઈ, એને માઇન્ડ માઇન્ડ દેખાય છે.
હા
વહી ગઈ ઓટન લે, એમને વહી ગઈ, એમને
આમ ન વઈ ગઈ.
આમ ને વહી ગઈ. તો રાખ તું અહીંયા આમ આમ
આવી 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 આવી
તો જાય બળી
આવી. આમ જો તો એટી વળે ઈ પતંગ જો આપડી છે હો.
આપડી છે પણ ગઈ હવે વીટો. હાલો આ દોડી છે ભાઈ, આપણી દોડી નથી, આપણી દોડી જો અહીં પડી છે.
વીટી
અને આપણી દોડીએ સગાવવાનું કરો નહીં.
આપણી દોરીથી કપાય નહીં.
બીજી પતંગનો આપણે ભાઈ કાંગો બાંધ્યો છે. એક પતંગ તો ભાઈ હલવાઈ ગઈ છે અને પતંગો ભાઈ અહીંથી આપણે કટા લગાડ્યા હતા પણ એનો ભાઈ સીન નથી લીધો. એક પતંગને આપણે કાપી છે અને અહીંયા જો નકરા ઝાડવા છે ને એમાં હલવાઈ જાય છે પતંગો. આ સાઈડ જે ઝાડવા છે ને અહીંથી અમારે ઢીલ દઈને એટલે પતંગો બધી સગે છે આ સાઈડ જો. અને આપણી પાછળની સાઈડ છે ને ત્યાં એ સાઈડ છે ને ભાઈ મકાન નથી આવેલા, એટલે આપણું મકાન એન્ડ ઉપર ગણાય, એટલે આપણે અહીંથી ઢીલ દેવી પડે ઝાઝી. અહીંથી આપણે આમ ઢીલ દઈએ ને ઝાઝી એટલે આમ ઓલી પતંગો છે ને ત્યાં બધી જાય, પણ આ ઝાડવામાં નમે ને એટલે આ ઝાડવામાં હલવાઈ જાય. એટલે આપણી એક પતંગ તો આમ હલવાઈ ગઈ છે એ સાઈડ. અને અહીંયા જો સડાવી છે પેટિયું, વગાડવાનું કર્યું છે ચાલુ અને કરી છે બધી મજા. તો હાલો ભાઈ પતંગ સગાવવાનું કરી દઈએ ચાલુ. તો આ બીજી પતંગ સગાવી દીધી છે હવે આપણે. અને અહીંયા જો આ જવાનું પતંગ સગાવે છે પણ હવે સક્સેસ કેમ થાય? અને અમારો જો ફિરકી વાળાને તડકો લાગે છે, ક્યાં છે જો ફિરકી ફિરકી વાળાને તડકો લાગે છે,
આ સગેની મારું નામ છે.
ફિરકી વાળાને તડકો લાગે છે. હવે આમાં અમારે કટા લગાડવા જવી છે પણ આમ જો પતંગો ત્યાં છે એટલી ઢીલ દેવી પડે અમારે, ત્રણ ગણી ઢીલ દેવી પડે તઈ પતંગો ભાઈ આવે, તઈ લગાડવાનું સેટિંગ આવે.
મેં તો આખી
જો જો અહીંયા જવાનું સગાવે. હાલો હવે ઢીલ જવા દઈએ આપણે.
કટા લાગી ગયા છે. હવે
લાગી જા આપણી ને બીજા
પતંગો કાપી છે બીજાની અને આપણી હજી એમનેમ જ છે. જો આમ સગે આપણી પતંગ હજી એમનેમ જ છે. બે પતંગો કાપી છે અત્યારમાં. લા આ જવાનને પતંગ સગાવવાનો શોખ છે છોકરાઓને. જો તો આ સગાવે. ડખા કેટલી પતંગો આપણે કાપી?
આપણે ચાર.
ચાર.
હા,
તો ભાઈ ચાર પતંગો કાપી, પછી છેલ્લે અમારી કપાઈ ગઈ ગઈ. અને અહીં જો બીજી એક, હા એ કાપ કાપવાની જ હતી એટલે વહી ગઈ.
ઈ કાપી જ પતંગ પેલા.
જો આ બીજી પતંગનો બાંધ્યો છે કાંગો, જો અને કાંગો બાંધ્યો છે ને સામે જો નાનો છોકરાઓનો સગાવ્યા છે ફુગા. જો જો આ છે ઢૂલો. ઢૂલો પતંગો ન સગાય એટલે ફાડી જ નાખવાની હો ઢૂલા. કેટલી ફાડી નાખી પતંગો? કેટલી ફાડી નાખી? એક નહીં, આ બીજી પડી હતી ક્યાં ગઈ બધી ફાડે? બે થી ઓપરેશન કરીને એ પતંગ ક્યાં ગઈ?
ઈ સગાઈ.
ફિરકી જો કેટલી ભેગી થઈ છે આપણે ધાબે. જો એક બે ત્રણ ને ચાર. આમાં કોના કોની છે ભાઈ ફિરકી?
આ છે, આ બે મારી, આ અમાર બે ભાઈઓ છે. આ બે, આ મારી છે, આ આની છે.
આ બે ભાઈઓની. ધુલાની કઈ છે? એલા ધુલા જો બધે પીળી, બે પીળા કલરમાં છે, એક વ્હાઈટ અને એક આ કલરમાં.
આ
જો જો
વ્હાઈટ નથી, આપણે મિક્સ છે. જો વ્હાઈટ છે ટેન, લીલો ટેન છે. જો
એ પણ જૂની.
જૂનો ઓલો ઓરનો છે. ને આ જો આ પતંગ છે ડાલો.
આ જો એ પતંગ લાવ્યો છે ડાલા.
આ પતંગ લાવ્યો છે.
આ છે દિલીપ.
આ દિલ્હી કો પતંગ કહેવાય આને.
ડીલ એકો.
આયા જો પાકિસ્તાન વર્સિસ ઇન્ડિયા. આ જો પાકિસ્તાની છે.
હાલો હવે સગાવવામાં સગાવવાની છે કે બેહવાનું છે?
અરે આ અરે સગાવીને રાડી કટ્ટા મગ દો. આપણે કટ્ટામાં વહી જાય.
તો અહીંયા કરજે આમથી આવ્યો ઉપરથી.
એ જો
તો બસ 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 બસ.
એલો કટ્ટામાં.
આમાં આ બધાને શાંત રાખવો પડે નકરા. સગાવ જો સગો ડાગલો. અહીંયા પડી, સામે પડી, પણ અહીંયા પવન નથી લાગતો. જો હસોડો પવન નથી. જો આ ઓલા ફુગા ઉડે જો. હા આમ જો દી આઠમી ગયો છે અને અમારી makar Sankranti તો આમનેમ ગઈ. આશા છે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.